કે આપણે ત્યાંથી નીકળીએ, આપણે પમ્મો ને પમ્મો ચલો ખૂબ મોટા ડીજે લાવી દઈએ, પણ જ્યાંથી નીકળીએ ત્યાં તમે જુઓ છો કે આજુબાજુના જે બિલ્ડિંગો છે એ પણ એ જે રૂટમાં કોઈ ગણેશજીની કોઈ ત્યાં સ્થાપના થયું આવે છે?
બધા જ આવે. બંને આવ્યું હતું ગયા વર્ષે બી, સેમ ડે જ.
Same day.
બંને એક દિવસ.
ના, આમ તો ઇસ્યુ નથી, પણ આ તો મારા તરફથી તમને કહેવું જરૂરી છે. ચાલો, તે સિવાય હવે આપણે ગણપતિ તો હું તો શાંતિથી આવીશ. તો અમુક જગ્યાએ તો એવી સિસ્ટમ હોય છે ડેવલપ થયેલી કે નંબરિંગ હોય છે કે ચલો આ તારો નંબર, આ તારો નંબર. પહેલાંથી આ લોકો આયોજકો નંબર નક્કી કરી દેતા હોય કે ચલો આ મારો આઠમો નંબર છે, મારો 10મો છે, મારો 12મો છે, એટલે એ રીતે વન બાય વન જોડાતા જાય પોતપોતાની જે એરિયો છે ને એમાં. એવું છે આપણે ત્યાં સિસ્ટમ?
લાઈન જ હોય છે ને, આપણે તો લાઈનમાં જ
લાઈન હોય છે, પણ મેં જોયું લાસ્ટ ટાઈમ હું એલસીબીમાંથી આવ્યો હતો ત્યારે જોયું હતું કે બે ત્રણ એવા હતા કે તું નીકળી જા ભાઈ, હું નહીં આવવાનું, હું છેલ્લે જઈશ એમ. એટલે છેલ્લે જવાની મારામારી હોય છે થોડી વધારે. એવું કંઈક છે, ઇસ્યુ નથી, પણ ગણપતિના જે આયોજકો છે એમને
આગામી તારીખ 6ના રોજ ગણપતિ વિસર્જન છે. તંત્રને અમે આવેદનપત્ર આપ્યું છે કે એનો રસ્તો સરસ કરે, ઝાખરપુરા તળાવની સફાઈ કરાવે અને પર્યાપ્ત લાઇટની વ્યવસ્થા કરે, જેથી મોડી રાત્રે પણ વિસર્જન થાય તો તકલીફ ના પડે. એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે અને તંત્ર પાસે અપેક્ષા રાખીએ છીએ કે ટૂંક સમયમાં તળાવની સફાઈ અને રસ્તો બેનું દુરસ્તીકરણ થઈ જશે અને લાઇટ લાગી જશે. તો લાઇટ લાગી જશે તો મોડી રાત સુધી ત્યાં આગળ વિસર્જન કરવામાં કોઈને તકલીફ ના પડે.
તમે ક્રેનની પણ માંગણી કરી છે વિસર્જન?
હા, ક્રેન પણ માગણી, ક્રેન દર વખતે અહીં ગાડી સરપંચોને એ પ્રોવાઈડ કરતા હતા, પણ આ વર્ષે, આ વખતે હવે નગરપાલિકા છે, થઈ છે, એટલે સરપંચો કોઈ રહ્યા નથી. તો એ તંત્ર પાસે અપેક્ષા રાખીએ છીએ કે તરવૈયાઓની ટીમ અને ક્રેન બેનો તઈ ગાડી વ્યવસ્થા કરે.
શું નામ તમારું?
જિજ્ઞેશ ચોકસી.
ગણપતિ વિસર્જનનું હિન્દુ પર્વનું એક કાર્યક્રમ છે, જેમાં જાગરપુરા ગામમાં ગણપતિ વિસર્જન કરવાના છે અને બોડેલીના આજુબાજુની ગામની જનતા ખૂબ ઉત્સાહપૂર્વક ગણપતિને ત્યાં વિસર્જન કરવા લઈ જાય છે. પણ ત્યાંની પરિસ્થિતિ એવી છે કે રસ્તામાં ખાડા છે, એ ખાડા પૂરવાનું, તલાવ સાફ કરવાનું ને ત્યાં લાઇટોની વ્યવસ્થા થાય તો હિન્દુઓ બહુ રાજી ખુશીથી એ પર્વને કાર્યક્રમ કરી શકે અને ગણપતિ વિસર્જન સારી રીતે કરી શકે, એ જ અમારી તંત્રને માંગણી છે. મનોજ વૈશા.